વિશ્વ પર્યાવરણ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કુલ અગિયાર જેટલા વિવિધ પ્રકલ્પોનું વર્ચ્યુઅલી લોકાર્પણ, ખાતમુહૂર્ત અને લોન્ચિંગ કરાયું. સંતુલિત વિકાસ તરફ રાજ્યને વેગ મળે, પર્યાવરણની સાથે વિકાસ જળવાઈ રહે તેમજ ઉદ્યોગકારોને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસનો આધાર મળે તે માટે રાજ્ય સરકાર અવિરત પ્રયત્નો કરી રહી છે. જે અંતર્ગત મહાત્મા મંદિર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેમજ વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિવિધ અગિયાર જેટલા પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ લોન્ચિંગ કરવામાં આવ્યું. જેના ભાગરૂપે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણના બોર્ડ જીપીસીબીની ભરૂચ ખાતેની પ્રાદેશિક કચેરીના નવનિર્મિત ભવનનું વર્ચ્યુઅલ લોકાર્પણ, અમદાવાદ શહેરની પ્રાદેશિક કચેરીના ભવનનું ખાતમુહૂર્ત તેમજ મોરબી પ્રાદેશિક કચેરીની એર લેબોરેટરીનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું, જેના થકી ઔદ્યોગિક વસાહતની નજીકમાં ઉદ્યોગોની વિવિધ સેવાઓ સરળતાથી સંપન્ન થશે. તેવી જ રીતે હાલોલ ખાતે પ્લાસ્ટિક ઉદ્યોગ માટેનું નવનિર્મિત કોમન ઇન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સીઈટીપીનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું, જેનાથી આ વિસ્તારમાં ઉદ્યોગોને પાણી પ્રદૂષણ નિવારવાના પ્રયાસોને સુદૃઢતા મળશે. આ ઉપરાંત ગુજરાત ઓઇલ રિસાયકલિંગ એસોસિએશન ગોરા દ્વારા વેસ્ટ ઓઇલને સર્ક્યુલર ઇકોનોમીના ભાગરૂપે એક રિસોર્સ તરીકે વેસ્ટ ઓઇલ કલેક્શનનું સેન્ટરનું પણ લોકાર્પણ કરાયું છે. ઈ ગવર્નન્સ એ સરકાર માટે હંમેશા પ્રાધાન્યપૂર્ણ વિષય રહ્યો છે. જીપીસીબી તેમના ઈ ગવર્નન્સ પ્લેટફોર્મનું રિવેમ્પિંગ પીએમ ગતિ શક્તિ પોર્ટલ સાથે સંકલન કરી વિકસિત કરવામાં આવ્યું છે, જેથી સાઇટિંગ ક્રાઇટેરિયાનો ટૂલ એ એન્વાયરમેન્ટ ગવર્નન્સ માટે જ ખૂબ ઉપયોગી થશે.